નમસ્કાર મિત્રો મિત્રો ગયા વખતે આપણે સર માટે કયા કયા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ એના એક ડિટેલમાં એક વિડીયો બનાવ્યો હતો અને ત્રણ ફોર્મ ટોટલ હોય છે, બરાબર? તો એ ત્રણે ત્રણ ફોર્મ જે છે ક્યાંથી મેળવાય એના વિશે પણ આપણે માહિતી આપી હતી. અને એ વિડીયો જો તમે જોવા માંગતા હોય ને તમને ખ્યાલ ન હોય કે ભાઈ સર માટે કયા કયા ડોક્યુમેન્ટ આપણી પાસે હોવા જરૂરી છે, તો એ વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. પરંતુ આ વિડીયોના માધ્યમથી સરમાં એક પણ મિસ્ટેક કર્યા વગર ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું એનું એક લાઈવ પ્રૂફ કરીને હું તમને બતાવીશ અને બિલકુલ સિમ્પલ ભાષાની અંદર, ગુજરાતી ભાષાની અંદર તમને સમજાવીશ, એટલા માટે તમને સમજાઈ પણ જશે. અને એની એક પીડીએફ જે છે એ પણ હું તમને લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે વાંચીને પણ માહિતી મેળવી શકશો મિત્રો. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિડીયો શરૂ કરતા પહેલાં એક બાબત તમને જણાવી દઉં મિત્રો કે સરનું ફોર્મ ફિલઅપ કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની આવશ્યકતાઓ પડે છે, તો એનો એક આર્ટિકલ મેં અલગથી લખી લખી રાખેલો છે અને લગભગ અગિયાર જેટલા ડોક્યુમેન્ટ છે એ તમારે અહીંયા તમે જોઈ શકો છો. આ ડોક્યુમેન્ટ જે છે તમામ આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ હોય તો તમે આપી શકો છો. ત્યાર પછી બે હજાર બેની મતદાર યાદી જે છે એની પીડીએફ પણ આમાં આપેલી છે, તો એ પણ તમે માહિતી અહીંયાથી મેળવી શકો છો. અને ત્યાર પછી જે ત્રણ પ્રકારના ફોર્મ આવે છે, એક જે છે કે નવું તમારે મતદાર યાદીમાં નામ નોંધણી કરાવવાની હોય તો એના માટેનું ફોર્મ છે. ત્યાર પછી મતદાર યાદીમાંથી તમારે ચૂંટણીમાં નામ કમી કરાવવાનું હોય તો એના માટેનું ફોર્મ છે. અને ચૂંટણી કાર્ડની અંદર મતદાર યાદીમાં તમારે કોઈ પણ પ્રકારના સુધારા વધારા કરવાના હોય તો એ ત્રણેય ફોર્મની પીડીએફ તમને અહીંયા મળી જશે, બરાબર ને? આર્ટિકલ તમે વાંચો એટલે તમને ખ્યાલ પડી જશે. હવે આપણે સરનું ફોર્મ જે છે કેવી રીતે ભરવું એના વિશે વિગતવાર વાત કરીએ છીએ. તો આ એક આપણી પાસે એક ડેમો ફોર્મ છે, મતદાર યાદી જે છે સુધારણા માટેનો એક ફોર્મ છે. તમારી પાસે ગુજરાતીમાં આવશે, આ ઇંગ્લિશમાં આવશે, સેમ જ છે, કોઈ ડિફરન્ટ નથી, ખાલી ભાષાનો ફેર છે, બરાબર? તો આમાં જે છે ત્રણ સ્ટેપ છે, એક આ સ્ટેપ છે, ત્યાર પછી આ એક બીજો સ્ટેપ છે અને એક ત્રીજો સ્ટેપ અને ચોથો સ્ટેપ, બરાબર? આ પ્રમાણે તમારે ચાર સ્ટેપમાં ફોર્મ ભરવાનું છે. ફોર્મ જે છે બહુ બિલકુલ સરળતાથી ભરી શકો છો, પરંતુ એક વખત તમારે સમજવું જરૂરી છે. તો સૌપ્રથમ જે છે આ પાંચ ખાનાઓ જે છે એના વિશે વાત આપણે કરીએ છીએ, બરાબર? પાંચ ખાનાઓ છે શેના માટે છે? તો કે અહીંયા જે છે તમારે જે તે વ્યક્તિના જે છે ઇલેક્ટર મતલબ કે ચૂંટણી કાર્ડ નંબર હશે અને એડ્રેસ હશે, અહીંયા તમારો એડ્રેસ હશે. ત્યાર પછી બીજા ખાનામાં જે છે તમારો સિરિયલ નંબર હશે અને બીજી બધી વસ્તુ જે છે એ તમારી પાસે એમાં હશે. ત્યાર પછી ક્યુઆર કોડનો કોઈ મતલબ નથી, બસ પણ તમારે અહીંયા ઓલ્ડ ફોટો મતલબ કે જે ચૂંટણી કાર્ડની અંદર પહેલાં જે ફોટો હશે તો એ તમારો ફોટો અહીંયા હશે. અને ત્યાર પછી જે છે પાસ્ટ કરંટ ફોટો મતલબ કે તમારે અહીંયા નવો ફોટો જે છે એ ચેન્જ કરવાનો હોય તો તમારે અહીંયા નવો ફોટો ચોંટાડી દેવાનો રહેશે. જ્યારે તમારા ઘરે બૂથ લેવલ ઓફિસર બીએલઓ જે છે તમારા ઘરે ફોર્મ લઈને આવે ત્યારની વાત કરીએ છીએ, બરાબર? તો આ પાંચ ખાનામાં તમારે શું એક ધ્યાન રાખવાનું છે, ફક્ત અહીંયા તમારે નવો ફોટો ચોંટાડવાનો છે, એટલે આ એક સ્ટેપ તમારો પૂરો થઈ જાય. ત્યાર પછી બીજા સ્ટેપની વાત કરીએ આપણે મિત્રો. તો બીજા સ્ટેપમાં કેવી રીતના છે? સૌપ્રથમ જે છે તમારી ડેટ ઓફ બર્થ મતલબ કે તમારી જન્મ તારીખ ટાઈપ કરવાની છે.
જન્મ તારીખ ટાઈપ કરી અને ત્યાર પછી તમારું આધાર કાર્ડ. આધાર કાર્ડ જે છે એ ઓપ્શનલ છે, બધા માટે નથી, મતલબ કે હોય તો તમારે નંબર ટાઈપ કરી શકો છો, બાકી કંઈ જરૂરિયાત નથી. સૌથી ઇમ્પોર્ટન્ટ મિત્રો મોબાઈલ નંબર. મોબાઈલ નંબર જે છે તમારો ચાલુ મોબાઈલ નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. એનું કારણ છે કે જ્યારે પણ બૂથ લેવલ ઓફિસર જે છે એ તમારા નામ જે છે ઓનલાઈન મતદાર યાદીમાં ચડાવતા હોય અને એવું એને કોઈ ફોર્મની અંદર મિસ્ટેક લાગે તો તમને ફોન કરી અને એનું જે પણ ચોકસાઈ હોય એ કરી શકે છે. એટલા માટે મોબાઈલ નંબર તમારો સાચો હોય અને તમારો પર્સનલ હોય એ તમારે નાખવો જરૂરી છે. ત્યાર પછી તમારા ફાધરનું નામ, મતલબ કે તમારા પિતાનું નામ તમારે અહીંયા કમ્પ્લીટલી પૂરેપૂરું નામ લખવાનું છે, બરાબર. ખાસ બાબત એ જણાવી દો મિત્રો કે અધૂરું નામ જે છે તમારે ક્યાંય લખવાનું નથી, પૂરેપૂરું નામ તમારે લખવું જરૂરી છે. ત્યાર પછી ફાધરનું ચૂંટણી કાર્ડ નંબર, મતલબ કે પિતાનું ચૂંટણી કાર્ડ નંબર હોય તો તમારે અહીં લખવાનું છે, કમ્પલસરી નથી. મધરનું નામ, મતલબ કે માતાનું નામ તમારે અહીંયા ટાઈપ નીચે લખવાનું છે અને માતાનો ચૂંટણી કાર્ડ નંબર હોય તો તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. હવે છેલ્લા જે બે ઓપ્શન જે છે એ જે લોકોના લગ્ન થઈ ગયા હોય એવા લોકો માટે છે. તમારા લગ્ન થઈ ગયા હોય તો તમારા પત્નીનું નામ તમારે અહીંયા કમ્પ્લીટલી પૂરેપૂરું લખવાનું છે અને ત્યાર પછી એના એપિક નંબર, મતલબ કે ચૂંટણી કાર્ડ નંબર તમારે લખવાના છે, બરાબર. આ થયા બે સ્ટેપ પૂરા, બરાબર. બે સ્ટેપ જે છે એ બહુ સિમ્પલ છે, કોઈ ડિફિકલ્ટ વસ્તુ નથી. પરંતુ મુખ્ય વસ્તુ જે છે આ ત્રીજો અને ચોથો જે છે સ્ટેપ છે એ બે વસ્તુ જે છે એ મુખ્ય છે. હવે એમાં જે છે તમારે શું શું ક્યારે કોની વિગત ભરવાની છે એના વિશે આપણે ડિટેલમાં વાત કરીએ છીએ. હવે આમાં તમારે થોડું સમજાઈ જાય એટલા માટે ગુજરાતી માહિતી જે છે એ આપેલી છે, બરાબર. આમાં બે સ્ટેપ છે. એક સ્ટેપ જે છે છેલ્લા એસઆરઆઈની મતદાર યાદીની વિગતો, મતલબ કે ખાસ ધ્યાન રાખજો મિત્રો, બે હજાર બેની મતદાર યાદીમાં જો તમારું નામ હોય તો પછી તમારે આ ખાનું ભરવાનું છે, બરાબર. પરંતુ એ બે હજાર બેની યાદીમાં જો તમારું મતદાર યાદીમાં તમારું નામ ના હોય તો આ ખાનું નથી ભરવાનું, આ ખાનું જે છે એ ભરવાનું છે, જેમાં લખેલું છે આમાં કોઈ માહિતી નથી લખવાની. તો એ બે હજાર બેની યાદીમાં નામ ન હોય તો લખવાનું છે, જો હોય તો આમાં કોઈ માહિતી ભરવાની નથી, બરાબર. ખાસ ધ્યાન રાખજો. તો હવે તમારું માની લો કે બે હજાર બેની યાદીમાં તમારું નામ છે, તો હવે તમારે શું કરવાનું છે એના વિશે આપણે પહેલાં જાણી લઈએ અને ત્યાર પછી આગળ બીજી વાત કરીએ. બે હજાર બેની યાદીમાં તમારું નામ હોય તો સૌપ્રથમ મતદારનું નામ, મતલબ કે બે હજાર બેની યાદી મુજબ તમારું જે નામ જે હતું એ તમારે અહીંયા લખવાનું છે. ત્યાર પછી વાત કરીએ આપણે કે મતદારનો ઓળખપત્ર, નંબર, મતલબ કે કોઈ પણ આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, પાન કાર્ડ છે, કોઈ પણ એક ઓળખપત્ર નંબર જે છે, પેલા ડોક્યુમેન્ટ મેં તમને બતાવ્યા છે, તો એ ઓળખ નંબર તમારે અહીંયા એક લખી નાખવાનો છે. ત્યાર પછી સંબંધીનું નામ, તો સંબંધીના નામમાં શું લખવાનું છે? તો કે ભાઈ માતા પિતાનું નામ તમારે લખવાનું છે. જે તમારી પાસે ચૂંટણી કાર્ડ હોય એની પાછળ જેનું નામ હોય માતા અથવા તો પિતાનું, તો એમાંથી કોઈ પણ એક વ્યક્તિનું નામ લખવાનું છે. અને ત્યાર પછી સંબંધમાં તો કે ભાઈ તમે જે નામ લખ્યું છે એના તમે શું થાવ? તો કે ભાઈ એ મારા પિતા થાય અથવા તો માતા થાય, બરાબર. જે પણ માતા લખ્યું હોય તો માતા અને પિતા લખ્યા હોય તો પિતા, તમારે બેમાંથી એક વસ્તુ લખવાની છે. તમને શું થાય, બરાબર. હવે જિલ્લો, રાજ્ય, આ બધી વસ્તુ જે છે કોમન છે, એ તમારે લખી નાખવાની છે. વિધાનસભા મત વિસ્તાર વિભાગનું નામ, હવે આ મત વિભાગનું નામ જે છે એ બે હજાર બેમાં તમને કદાચ ખ્યાલ ના હોય તો ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. જે બૂથ લેવલ ઓફિસર હોય એની પાસે પૂરેપૂરી આખી ડિટેલ હશે અને એ જે છે આ બધી વસ્તુ તમને લખી આપશે. વિધાનસભા વિધાનસભા મત વિસ્તાર વિભાગોનો નંબર, ભાગ નંબર અને અનુક્રમણ નંબર, બરાબર. આ બધી વસ્તુ જે છે એ તમને લખી આપશે. તો આ થઈ માહિતી મિત્રો, બે હજાર બેની યાદીમાં જો તમારું નામ હોય તો તમારે અહીંયા માહિતી લખવાની છે છેલ્લા એસઆઈઆરની મતદારની વિગતો, બરાબર. જો ના હોય તો આ વિગતો નથી ભરવાની, બરાબર. બીજી વસ્તુ હવે અહીંયા આવે છે કે જે સંબંધીનું નામ છેલ્લા એસઆઈઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું તેની વિગતો લખવાની છે, બરાબર. હવે બે હજાર પચીસમાં તમારું ચૂંટણી કાર્ડ મતદાર યાદીમાં નામ છે અને બે હજાર બેમાં નામ ન હતું તો પછી તમારે આમાં વિગત ભરવાની છે, બરાબર. આમાં કોની વિગત ભરવાની છે? તો કે તમારા જે દાદા દાદી હોય, માતા પિતા હોય કે જેનું નામ છે બે હજાર બેની યાદીમાં હોય તો એવા કોઈ પણ એક લોકોનું નામ ભરવાનું છે, માહિતી ભરવાની છે. અને એ પણ જો બની શકે તો હયાત લોકો હોય તો એવી એવાની કોઈ પણ એક વ્યક્તિની માહિતી તમારે ભરવાની છે, બરાબર. દાખલા તરીકે તમારા પિતા જે છે એનું બે હજાર બેની યાદીમાં નામ છે, બરાબર. તો અહીંયા તમારે તમારા પિતાનું નામ લખવાનું છે. ત્યાર પછી મતદારના ઓળખપત્ર નંબર, મતલબ કે તમારા પિતાનું જે ચૂંટણી card, Aadhaar card, PAN card જે પણ હોય એક ઓળખ નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. સંબંધીનું નામ, બરાબર. હવે આનું પણ મેં એક કમ્પ્લીટલી બનાવી રાખ્યું છે તો એ હું તમને બતાવું છું. અહીંયા તમે જોઈ શકો છો સંબંધીનું નામ શું છે, તો કે ભાઈ બે હજાર બેની મતદાર યાદી મુજબ પિતા, માતા, દાદા, દાદી કોઈ પણ જે ઉપર નામ લખ્યું છે એ જ તમારે નામ લખવાનું છે, બરાબર. અને એનો સંબંધ શું છે, તો કે ભાઈ મારા પિતા થાય અથવા તો મારા માતા થાય, દાદા દાદી, જે પણ તમે ઉપર મતદાર ઓળખનો સંબંધીનું નામ તમે લખ્યું હોય, ઉપર નામ જે લખ્યું હોય મેન નામ, ત્યાર પછી સંબંધીનું નામ, બરાબર. તો એ તમારે અહીંયા સંબંધ લખવાનો છે કે ભાઈ મારા પિતા અથવા તો દાદા દાદી, આ પ્રમાણે તમારે લખવાનું છે.
ત્યારબાદ જિલ્લો અને રાજ્ય, અને મેં તમને હમણાં કીધું તો એ ડિટેલ છે, બરાબર, વિધાનસભા મત વિસ્તારનું નામને, તો એ બૂથ લેવલ ઓફિસર પાસે આ બધી ડિટેલ હશે તો એ તમને લખી આપશે. જો તમને આ પ્રમાણે સરમાં ફોર્મ કેવી રીતે ભરવું, બરાબર, એની માહિતીમાં તમને કદાચ હજી પણ કંઈ વસ્તુ ન સમજાઈ હોય તો એના માટે પણ મેં એક આર્ટિકલ લખી રાખ્યો છે અને અહીંયા ગુજરાતી ભાષામાં જે છે એ કમ્પ્લીટલી સમજાવવામાં આવ્યું છે કે ભાઈ સ્ટેપ બાય સ્ટેપ શું શું તમારે કરવાનું છે, બરાબર. આ ફોર્મની જે પીડીએફ જોતી છે તો એ પણ તમને અહીંથી મળી જશે. ત્યાર પછી અહીંયા તમારે આ બધી વસ્તુ જે છે તો એ વસ્તુ તમારે મેં જે કીધી એ પ્રમાણે તમારે કરવાની છે. ત્યાર પછી નીચે જે છે આ પ્રમાણે જે છે અહીંયા તમારું ફોર્મ પણ આવી જશે કે શું શું ભરવાનું છે. અને લાસ્ટમાં જે છે તમારે મતદાર યાદી સુધારણા ડેમો ફોર્મ જે છે પીડીએફ જોતી છે તો પીડીએફ મળી જશે. અને મતદાર યાદી બે હજાર બેની મતદાર યાદી જે છે એમાં તમારું નામ છે કે નહીં એ ચેક કરવા માટે અહીંયા આખા ગુજરાતની મતદાર યાદીની પીડીએફ પણ તમને અહીંયાથી મળી જશે, બરાબર. તો આની પણ હું લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.